રાજમાના તો ફોટા નહીં રાખતા હોય.
રાજમા રાજમા કરતા.
કરિયાણા વાળા તો ખબર છે. કોકને કહીએ તો આયા હા તો અમને રાજમા એટલે ખબર નહીં. રાજમા કે છે હો. યાદ રાખી તમે બોલતા બોલતા જો.
રાજીમાં પાછળ આવે અને આગળ
રાજમા ને રાજમા.
પેલા રા યાદ રાખજે.
રાજમા થાય ધોરી નહીં થવું, ગમે એટલું ગહ ગહ કરે તો એ જે સહી જ રહેવાનું.
બાજરી એ નહીં, આમાં તમારી ઉંમર થઈ, બીપી બીપી વધી જાય તો બાર ગામ કોણ હગું થાય?
આ બાજુ તો બધા ચા ને પીવો. હ લે, આસુ ઉઠ્યો.
હા, મસ્ત બનાવજો પછી તમે.
હવ
ઝાલર બાફ્યા,
શું બનાય?
ઝાલર બાફી મેલ્યા. મસ્ત વઘાર દે.
હવ દર્શન કરીને જજો સ્કૂલમાં, નાવા જવું.
દર્શન કર્યા. દર્શન કર્યા ના કે તો ચા પીવું.
એવું કર્યું, હું નાવા જવું હો. વાત તો લે જેવી ખાલી ખાલી આંખો બંધ કરી દીધી વાને. ઊભી થા, ઊભી થાવ,
થવું થોડી વાર.
ઊભી થા હેડ. રાધે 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 રાધે.
હું વહેલી ઉઠી નથી.
દર્શન કરે સારું જો. આજ તો વહેલો તૈયાર થઈ ગયો બધો. જારી વાગજો. આજ તો હારા હાથે વહેલો તૈયાર થયો, રોજ હારા આઠે જાય. ગુડ મોર્નિંગ, જય માતાજી. ચમસો બધા મજામાં છો? સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. ગુડ મોર્નિંગ બા, ગુડ મોર્નિંગ.
હા,
પીધી ચા? નાવાનું નહીં દે? ઠંડી પડે હવે 2-3 દાડા નહીં. જેવી તો આ બાજુ ઊંઘે. હા, ગુડ મોર્નિંગ. આવી જઈએ છીએ મઢે, દર્શન કરીએ, થોડી વાર બેસીએ, હાર નહીં લઈ લઈએ. જૂનો કોઈએ લીધું જ નહીં, બધું હુકાઈ ગયો, ફૂલ નહીં, બધું બહાર નાખી દઈએ કચરા. મઢેથી તો આવી જઈએ ઘેર. બાર તો લુકરો તો વહ માસી. હા, હજુ ઉઠી પાછી થાય.
પૌવા બનાવું.
ચાર ના કીધા પણ પાહુ હુઈ જાય ઉઠી ઉઠી.
પણ ઊંઘ જ એટલી આવે હન.
તે રાતે ના જ જોઈએ ફોન.
નહીં જોજે, મમ્મીને પૂછી જો, હવે વહેલી ઊંઘી જવું હમણાં.
ફોન લઈ જવું તને લઈ લે, લાવ મારે એલાર્મ મેલવાનું હો.
ગોના કાઢ.
જોઈ નહીં મમ્મી તો જોવું.
તમે લઈ લ્યો હો ફોન, પપ્પાને બે. હું ફોન લઈને જઉં છું.
હા બાપ, હું તો ફોનમાં તો આવડતો નહીં, હું તો જોતી એ નહીં.
ફોન હું કહું છું કે લાવો હું લઈ જાઉં, એ કંઈ જોવું જ નહીં પછી.
નહીં, હું હમણાં જોતી નહીં, જાગતી નહીં તોય ઊંઘ આવે મને.
અમને તો કોઈ નહીં આવતી ઊંઘ, અમે જ જાગીએ તોય.
બધું આવે હોય એ તો તમે દેખાતા નહીં.
12-1 વાગ્યા સુધી હું એડિટિંગ કરતો હોઉં તોય સવાર નહીં ઉઠી જતો 6 વાગે. કોમથી જાગવું પડે, ખાલી ખાલી જાગવાનું ના હોય.
ઉઠાતું નહીં મારે.
તે ઉઠો આમાં.
હાથે કરીને પછી મારે તો અડાલજ જવાનું.
આવો
અડાલજ બે નામ જવાનું.
તું એ તૈયાર થા ફટફટ.
આ મેલા જે પેલા આપણે ઉઠે ને તો એ વહેલા વહેલા નહીં લેતો હતો.
નાસ્તો કરવા બેઠા છીએ. બાને તો નાવા ગયો, મમ્મીને બે. આવું બનાવો છે?
મમ્મી શાક વઘારીને જી હો, દૂધ ગરમ કરું.
બનાવો બનાવો, નાસ્તો કરી લઈએ. બાને મમ્મીને તો નાવા ગયો. 11 વાગ્યા. આ બાદ તો મનીને વધવાનું એ કરી દીધું.
રતાઈએ જીવ.
શાકનું ચાલર વાલ.
ઝાલર બટાકા બે બના.
મમ્મી થઈ તૈયાર રાવણા જવાનું?
પોતું કરે હજી તો.
આ દહીં વઘારજે.
એ દહીં નહીં.
ડોલકામ કાઢ્યું મમ્મી હમણાં બતાવતી મને.
પણ કરી દહીં પછી સારું લાગશે.
શી ખબર મમ્મી બતાવતી. બસ તો બાને ઊંઘવાનું કરે હ. 2:30 વાગ્યા. હું હાલ ઉઠ્યો, હુઈ ગયો તો તે દાદાએ હુઈ છે. આ બધું કેટલું ફેલાયું હતી એ.
ઠેકાણો મેલ દે, ના રમવું હોય. આ બીજું બધું લઈ લે, લઈ લે એ બધું. બીજું બધું મૂકી દે ઠેકોણા, જા. હા રે, તૂટેલા તો બીજો ચોક મૂકી દે, ઠેકોણો મેલ દે હો. 6 વાગી ગયા. હા, આ બાદ તો વાહન ધોવાય. હા, ઊંઘી ઊંઘીને ઉઠ્યા આમાં બધા.
અને ગેસ નહીં.
સ્કૂલની. હા, મૂકી દે.
હા, લે આ લે, મેલવાય બીજું આવે ને લેવાય બીજું આવે.
ખોવાઈ જાય તમારું આવી બને ને. ચાવી દી એવું કડી હું રોધવાનું રોધો હેડો. હે મમ્મી, શું બનાવવાનું?
રોધવાનો મારો વારો.
શું બનાવવાનું?
હજી નક્કી કર્યું નહીં, હજી તારા શાક લેવા જાય.
લે,
એ બાબા ઓલે અળુસી
એ પીધું જ નહીં ને બાઈ.
એ ના પાડતો કરું લાગે અળુસી
બનાવો હેડો, રોધો ફટફટ, 6 તો વાગ્યા.
તો જા આ બધું તૈયાર કચરો વાળો.
રાજમાના તો ફોટા નહીં રાખતા હોય.
રાજમા રાજમા કરતા
કરિયાણા વાળા તો ખબર હોય. કોકને કહીએ તો આયા હતો અમને રાજમા એટલે ખબર છે.
પેલા ઘંટીવાળો તો હતો તો હું કહું ડંગીલાનો લોટ આવતે પેલી બીજી હતી ને કે શું કરવાનું?
એને હાંડવાનો લોટ કહેવાય. હાંડવો કે બધો આપણે ડંગીલો કહીએ છીએ. મને પેલા આપણે ડંગીલો ડંગીલો કરતો તમે એટલે મને નથી ખબર.
કાલ પેલ મનીષ કે પેલું જીમમાં બિસ્કીટ લેતી આવજે, તે બોલતી બોલતી જઈને ગાડામાં જઈને ભૂલી ગઈ. પછી પેલા દુકાન વાળાને કીધું કઉ જીમાં એવું બિસ્કીટ લે આલો.
ચેવું બિસ્કિટ?
પેલું કઉ આ છોકરો જેમ કે જીમા જીમા બોલતી બોલતી જાય, ગાડામાં આવીને ભૂલી ગઈ.
રાજમા કે છે સારું થાય છે બાલ જેવડા હવા.
હાથમાં લખી દે, હાથમાં લખી દે.
કાકાને ખબર હે, તમને નહીં ખબર હે. રાજ
ચોરા જેવા જ આવે લાલ.
અને ચોરા ચોરા લોબા લોબા હોય ને લાગે.
કઈ દ્વારા નહીં આવતા,
લાલ આવે.
અલગ જ આવે, મસ્ત લાગે શાક બનાવી.
પછી પેલા લાલ આવડા મોટા મોટા થાય તો નહીં પલાળીએ ને આવડા મોટા થાય, મોટા
ના,
એ તો એના એવા જ રહે.
મોટા ચાલે.
રાજમા લેતા આવજો.
રાજમા કે છે હો.
હા, તો ભૂલી જાય યાદ.
યાદ રાખી રાખી તમે બોલતા બોલતા છો.
માં માં કરાવા અને
રાજીવા ને રાજમા.
પેલા રા યાદ રાખજે.
રાજમા. બસ તો મમ્મીએ લોટય બંધી દીધો, ખીચડી એ થઈ ગઈ. શાક લઈને હજુ નહીં આ માસીને નહીં ભેડા લાવવા સારું નહીં, ભેડા મોપર્યા ભેડાનું શાક. આ બધું શું કરે હજુ? જવી રહ્યો અલ્યા જવી.
એટલે પેલા લઈને નાચીને તે કૂદ કૂદ કરે તેરી હેમ તોય
નાચવું હ.
તાન તેરે હોય ને તો કૂદકા મારશે બુઝા.
એવી ટેવો નહીં પાડવાની આમાં. 8:30 થવા આયા. લેણો ખાવા બેજો બધો, ખાવાનું ચાલુ આ બાદ તો.
હવે બે
જયવીરના ખાવાનું છે. જયવીર, આશીષ એમને ખાધું?
આ ખીચડી ખાધી.
હે, ખાવાનું નહીં ખાધું? ચલો આપણે ખાઈ લઈએ. ખાવાનું ચાલુ આ બાદ તો ખાઈ લઈએ. ખાવાનું ચાલુ હ બાદ. હવે બે ટીમ પડે હવે. મારા પપ્પા ગલ્લા હોય ને એટલે ગલ્લા મોડા આવે ને 9-10 વાગે, એટલે પછી ખાય મમ્મીને બધો નહીં કિસ્સો નહીં. હા, એટલે ખાવાનું નહીં તો થઈ ગયું. મની આ બાજુ મોત હોય, ધોરી થાય હે ધોરી. નહીં થવું ગમે એટલું ગ ગ કરે તો એ જે સહી જ રહેવાનું.
કાકાથી કહી હા.
હા, નહીં બે ટાઈમ ઘસે ઊંઘ એટલે છે કોક લગાવીને ઊંઘ આવી ગઈ.
કશું નહીં લગાવ.
કશું એમનું એમ જ રહેવાનું, નહીં દોરી થવું. બસ તો વાહન ધોવાય હ. બસ તો મમ્મીને ખાવા બેઠો હ.
ટ્રેક્ટરમાં જાવ હો. હા, એ સારું કેવાય, આખો દાડો 400 રૂપિયા ઘડીકમાં દાડો જતો રહે.
મમ્મીના બાનો ફોન હ.
હા હા હા, હાલ મેલું તાનું હો. હારું.
ગુડ નાઇટ તો કે, ગુડ નાઇટ તો કે બાના મને.
મધીબાન તો હિન્દી ફૂલ પાવર બોલતા આવડે.
ગુડ નાઇટ કહેવાય નહીં.
ઈવન તો મધીબાન તો સાયકલ ચલાવતા આવડે, હિન્દી બોલતા આવડે.
મની તો ઊંઘવાની હે, કઈ આવવાની?
મેં હતી મેલવાન કહેતી હતી.
તે
હા ઘાત હવે હા હું કહું હા અલે લાવવાની હું પણ એ તો કાલ જવાનું કે હા. હારું તે રોકાજો કે બપોર હતી ના જજો કાલ ઓટો મારે હેન હારા કહેતા હતા. હા હારું કાલ બપોર ચેર આય હેન ઊભો ઊભો હો. હા હા તે શનિવાર કીધું તું, શનિવાર કાલ થાય. હ ઈવન કે હા કાકા કે શનિવાર તો કાલ થાય. હ મેં શનિવાર કીધું તું. હા હા એ તો કઉ કાલ બપોર પછી એ ઊભો ઊભો હાલી જાય હો. હા રે જો જતા ના રહેતા પાહા. અને કાકા આમાં કઉ ઉંમર થઈ, આમાં બાઈન બહુ ના રહેશો, શાંતિ ઘેર રહ્યો. કઉ અહીં રોધે જા દાડી મળે તો જવાનું, નકર ઘેર બેહવાનું ઘર હાચવીને. એ નહીં, આમાં તમારી ઉંમર થઈને બીબી બીજી વધી જાય તો બાર ગામ કોણ હગું થાય? હા એ તો કઉ બાર ગામ જાય હ પણ સમજતા નહીં. એવાને ઘેર ગમતું જ નહીં ને. તાને અમે એમ નહીં ઉંમર થાય એટલે બાઈ તાપમાં કોમ કરે, બીપી ના વધી જાય. અને ઘેર દાડી મળે તો જાય, નકર ઘેર ના બેહી રે શાંતિ. પણ માનતા નહીં હોય. જવા દો તાન શું કરો, એ તો હોય રહો હોય બીજું.
કેટલી વાર કરી.
હા મેં મેલ તો શીખર ના બોલનો મન ના.
ચાવી લોક મારી દે.
ચાલુ આવી ખોટી સા.
આવ્યો. મારા પપ્પા તો ગલ્લ જ આ છે, એમને બેઠા હશે. ઓહો, બાઈક મેકીને જ્યાં પાછા. દવા પી લેવી હતી ને તારે?
તો જોવાના
આવશે. દવા પીવા જાય.
બજારમાં કેટલા ટીવી ચાલે મુનિને ઉપર આ એ કે હિસાબ કિતાબ
પી લે દવા હેન ને તું.
આ કોણનું
10 વાગે
અરે યાર, શું રમો મોટો.
તો રમકડું હોય. દવા પી લે હેન.
પપ્પા આવ્યા ને તો હું તો ઊંઘશે નહીં બહાર.
ઊંઘતી નહીં, ખોટો રખવા રખવા કરે.
તે તો ટીવીમાં
દબાઈ દઉં.
એસિડની દવા હો. બસ બસ.
ગોળ ફરતા ઘસવાનું હોય, આજુબાજુ એ થોડું લગાવવું પડે.
ના, એસિડનું ઉપર રૂ.
લપકો જ કરે.
આવું પાટો બાંધવાનું કીધું
ના મતે.
રૂ ચોપડવાનું હોય રે નહીં પછી કર દે.
એટલે આવું કરવાનું કીધું હોય ખરા?
ઓવા કે રૂ મેલજો કે
ઉપર રૂ મેલવાનું, પછી
આ ચોપડી.
પછી બંધવાનું.
બંધાવો તો નહીં જ કીધું મેં.
ઓલે કોટ છે, કોટ છે એમની વારે કિસ્સા.
બગાડી ગોદરી.
ના બગડો.
બકરા.
બસ વેટી દે ને રે એટલે બસ નીકળી જાય.
પાછું.
અહીં કણ આવ રેકડી ગયું. આને તો આખું બધે ફેલાવો હો.
થોડુંક તો દેખાય પણ.
ઊંઘ્યા તાન બા, ઊંઘ ના આવે તું. પપ્પા આયા, આમાં તો બધો આયા હે.
એટલે અમે પાછા હોપરી બાંધી. ઊંઘ આવતી નહીં, મને નહીં આવતી ભજન હોપર્યા વગર.
એવું બને. એનો તો ઊંઘે. Good night, જય માતાજી.
Good night. જય માતા. પછી ઊંઘો. પછી કંદક વાંચી જાય પીસા.
ઊંઘ્યા તાન.
હા, ઊંઘો.
રાતે કાઢ્યા નથી બાને ગમે એવું.
ઊંઘો હેડો ઊંઘ તો.
હા, ઊંઘો તમે.